આપ જોઈ રહ્યા છો Spark Today News. Jambusar Kachhiya પટેલની વાડી ખાતે શ્રી હરિપ્રબોધમની બહેનોની એક અંબરીશ શિબિર યોજાય છે. પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી અને પરમ પૂજ્ય ગુરુ હરિ પ્રબોધ જીવન દાસ સ્વામીના રૂડા આશીષ તથા શ્રી હરિ અક્ષર પ્રદેશના પ્રાદેશિક સંતવર્ય માર્ગદર્શન હેઠળ સહૃદય બહેનોની અંબરીશ શિબિર કાછિયા પટેલ વાડી ખાતે પ્રમુખ ધનુબેન ગાંધીની ઉપસ્થિતિમાં યોજાઈ, જેમાં શુકમુની બહેને જ વર્ચ્યુઅલ આશીષ પણ પ્રદાન કર્યા. શિબિરની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. પ્રાર્થના ધૂન થકી આ સમગ્ર કાર્યક્રમ એટલે કે સભાનું આયોજન કરવામાં આવ્યું છે. મયુરીબેને સેવા અંગે વાતચીત કર્યું છે. વિજ્ઞાન સ્વામીની યોગીજી મહારાજ 18 વર્ષ સેવા કરી, યોગી બાપાની હરિપ્રસાદ સ્વામીજીએ 10 વર્ષ સેવા કરી, તેમ પ્રબોધ જીવન સ્વામીજી હરિપ્રસાદ સ્વામીજીની ખૂબ સેવા કરી છે તેમ કહી સેવા પરમો ધર્મનું જે સૂત્ર છે તે સાર્થક થઈ રહ્યું છે. પ્રબોધ જીવન સ્વામીજી સેવા અંગે પ્રસંગ જણાવ્યો હતો અને મહત્વ પણ સમજાવ્યું હતું. ત્યારે નિમિષાબેન પટેલે નિષ્ઠા અંગે વાત કરી. પંજાબના દર્શનસિંહનો પણ પ્રસંગની વાત કરી કે જીવનમાં ઓક્સિજનની જેટલી જરૂરિયાત છે તેટલી સ્વાધ્યાય ભજનની પણ અનિવાર્યતા છે. પ્રબોધ જીવન સ્વામીજીના ગુણાનુવાદ પણ ગાયા છે. સાથે જીવનમાં કોઈ પણ પ્રશ્ન સર્જાય તો ભજન કરવું, જેથી ભૂડા દેશકાળ પણ ઉડી જાય છે તેમ કહી અનેક જે ભક્તો હતા તેઓને ભાથું પીરસ્યું છે. દાસત્વ એ પ્રદર્શન નથી, પરંતુ દાસત્વની મૂર્તિ છે. મહત્વની બાબત એ છે, મહિમાની મૂર્તિ છે. મહિમા સમજે બે સારા સાધુ અને ચાર સારા હરિભક્તો તેમજ જીવનમાં હરિભક્તો અને સંતોની અનિવાર્યતા અને દાસત્વ તેમજ ઉપાસના અંગે પણ વાતચીત કરી છે.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રબોધજીવન સ્વામી મહારાજની જય જય જય. હરિઅક્ષર પ્રદેશ જંબુસર વિભાગના બહેનોની સરહદય બહેનોની એક શિબિરનું આયોજન પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી તેમજ પ્રગટ ગુરુ હરિ પ્રબોધજીવન સ્વામીજીના આશીર્વાદ અને અમારા પ્રાદેશિક સંત પૂજ્ય સુખમજીવનની આજ્ઞા અને માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ બહેનો દ્વારા સેવા, ભક્તિ, સ્વાધ્યાય ભજન, નિષ્ઠા, સંબંધયોગ જેવા વિષયોનું નિરૂપણ કરવામાં આવ્યું અને પ્રબોધ સ્વામીજીના યુગ કાર્યમાં ગુરુભક્તિ, રાષ્ટ્રભક્તિ અને પ્રભુભક્તિ ઉત્તર ઉત્તર વધતી રહે અને નિમિત્ત સેવક થઈને જીવાય તેમજ અક્ષરધામની યાત્રા અમારી નિરંતર પ્રભુ તરફ ચાલતી જ રહે, ચાલતી જ રહે એ માટે પ્રભુચરણને પ્રાર્થના કરી, જેમાં જંબુસર વિભાગના 200 જેટલા બહેનોએ લાભ લીધો હતો. જય સ્વામિનારાયણ. દાસના દાસ.